મોબાઈલ તો હવે દરેક વ્યક્તિ પાસે છે, પરંતુ નેટવર્ક નથી આવતું, જેના લીધે મોબાઈલને ખાલી અમારે ફોટો જોવા કે ફોટો પાડવા એના સિવાય કોઈ ઉપયોગમાં આવતો નથી. અમારે કોલ કરવો હોય તો અમારે પછી ટેકરે ચડીને નેટવર્ક શોધીને પછી કોલ કરવાનો.
તો અ, માન લો કોઈ ઇમરજન્સી સમસ્યા હોય તો હું કરશો?
ઇમરજન્સી હોય, ચાહે કોઈને કોલ કરવો હોય, સગા સંબંધી સાથે વાત કરવી હોય કે અન્ય કોઈ પણ બાબતે અમારે કોલ કરવો હોય તો ટેકરા પર ચડીને જ પછી કોલ કરી શકાય.
આજનો આધુનિક યુગમાં દરેક યુવાન પાસે એન્ડ્રોઈડ અને આઈફોન હોય છે, બધા પાસે મોબાઈલ છે, શું તકલીફ?
હમ હા, સરકાર દ્વારા ડિજિટલ ગુજરાત બનાવવાની વાતો કરવામાં આવે છે, પરંતુ છેવાડાનું ગામ કવાંટથી વીસ કિલોમીટર દૂર આવેલું છોડવાણી ગામ છે, જ્યાં કોઈ પણ પ્રકારનું નેટવર્ક આવતું નથી. તો વિદ્યાર્થીઓને આધુનિક યુગમાં કોઈ પણ પ્રકારની માહિતી મેળવવી હોય, યુટ્યુબનો સહારો લેવો હોય તો એના માટે નેટવર્ક ખૂબ જરૂરી છે, પરંતુ ગામમાં કોઈ પણ પ્રકારનું નેટવર્ક આવતું નથી, જેથી કરીને ઘણી સમસ્યાઓ ઊભી થાય છે. ભીલ દિનેશભાઈ.
વાણી ગ્રામ પંચાયતમાં આજે ત્રણ ત્રણ ગામ જેવા આવે છે અને લોકોને એટલું બધું કામ હોય છે કે અમારે આવકના દાખલા, ફાર્મર રજિસ્ટ્રેશન, જન્મ મરણ અને સરકારને વિવિધ યોજના લક્ષી જે કંઈ ફોર્મ ભરવાના ઓનલાઈન હોય એ અમે અહીંયાથી ગ્રામ પંચાયતમાંથી કરી આપીએ છીએ. પરંતુ અમારે અહીંયા ગ્રામ પંચાયતથી ફક્ત સો મીટર દૂર છે બીએસએનએલનો ટાવર, એ ચાલતો નથી, નેટવર્ક નથી એનું. એના કારણે અમને ખૂબ જ મુશ્કેલી પડે છે અને એનું જે કંઈ કામ હોય એ અમે સમયસર કરી આપતા નથી, એટલે લોકો અમને અમારે સંઘર્ષમાં ઉતરવું પડે લોકો જોડે, એમને સમજાવીએ છીએ, પછી અમે એ કામ કવાંટ જઈને પણ અમે કરીએ છીએ. એ તો સરકારને વિનંતી છે કે આ કામ આ નેટવર્ક અમારું આવે અને આ બીએસએનએલ ટાવર ચાલુ કરે તો અમારું કામ સરળ બને અને ગ્રામ પંચાયત પર લોકોને સેવા આપી શકીએ એમ છે.
મંત્રો. તો તમે જે રિચાર્જ કરો એ રિચાર્જના ડેટા વપરાય છે ખરા?
અમે જે રિચાર્જ કરીએ મહિના ત્રણસો રૂપિયાનું, એનો વન જીબી પણ આખા મહિનાનું વપરાતું નથી, કારણ કે નેટવર્ક જ નથી આવતું તો એનું ડેટા કેવી રીતે વપરાય? અને દર મહિને લોકો અહીંયા ગામમાં બીએસએનએલનો ટાવર આવ્યા પછી બીએસએનએલના બધા સિમ લીધા, સિમ લીધા એના રિચાર્જ પણ દર મહિને કરીએ છીએ, પણ હવે આ ડેટા વપરાતા જ નથી એટલે લોકોના પૈસા એમ જ જાય. ગિલ મગનભાઈ, છોડવાણી ગ્રામ પંચાયતમાં વીસી તરીકે કામ કરું છું. છોડવાણી ગ્રામ પંચાયતમાં આજે ત્રણ ત્રણ ગામ જેવા આવે છે અને લોકોને એટલું બધું કામ હોય છે કે અમારે આવકના દાખલા, ફાર્મર રજિસ્ટ્રેશન, જન્મ મરણ અને સરકારને વિવિધ યોજના લક્ષી જે કંઈ ફોર્મ ભરવાના ઓનલાઈન હોય એ અમે અહીંયાથી ગ્રામ પંચાયતમાંથી કરી આપીએ છીએ. પરંતુ અમારે અહીંયા ગ્રામ પંચાયતથી ફક્ત સો મીટર દૂર છે બીએસએનએલનો ટાવર, એ ચાલતો નથી, નેટવર્ક નથી એનું, એના કારણે અમને ખૂબ જ મુશ્કેલી પડે છે અને એનું જે કંઈ કામ હોય એ અમે સમયસર કરી આપતા નથી, એટલે લોકો અમને અમારે સંઘર્ષમાં ઉતરવું પડે, લોકો જોડે એમને સમજાવીએ છીએ, પછી અમે એ કામ કવાંટ જઈને પણ અમે કરીએ છીએ. એ તો સરકારને વિનંતી છે કે આ કામ આ નેટવર્ક અમારું આવે અને આ બીએસએનએલ ટાવર ચાલુ કરે તો અમારું કામ સરળ બને અને ગ્રામ પંચાયત પર લોકોને સેવા આપી શકીએ એમ છે.
તો તમે જે રિચાર્જ કરો એ રિચાર્જના ડેટા વપરાય છે ખરા?
અમે જે રિચાર્જ કરીએ મહિના ત્રણસો રૂપિયાનું, એનો વન જીબી પણ આખા મહિનાનું વપરાતું નથી, કારણ કે નેટવર્ક જ નથી આવતું તો એનું ડેટા કેવી રીતે વપરાય? અને દર મહિને લોકો અહીંયા ગામમાં બીએસએનએલનો ટાવર આવ્યા પછી બીએસએનએલના બધા સિમ લીધા, સિમ લીધા એના રિચાર્જ પણ દર મહિને કરીએ છીએ, પણ હવે આ ડેટા વપરાતા જ નથી એટલે લોકોના પૈસા એમ જ જાય. ગિલ મગનભાઈ, છોડવાણી ગ્રામ પંચાયતમાં વીસી તરીકે કામ કરું છું.
મોબાઈલ તો હવે દરેક વ્યક્તિ પાસે છે, પરંતુ નેટવર્ક નથી આવતું, જેના લીધે મોબાઈલને ખાલી અમારે ફોટો જોવા કે ફોટો પાડવા એના સિવાય કોઈ ઉપયોગમાં આવતો નથી. અમારે કોલ કરવો હોય તો અમારે પછી ટેકરે ચડીને નેટવર્ક શોધીને પછી કોલ કરવાનો.
તો અ, માન લો કોઈ ઇમરજન્સી સમસ્યા હોય તો હું કરશો?
ઇમરજન્સી હોય, ચાહે કોઈને કોલ કરવો હોય, સગા સંબંધી સાથે વાત કરવી હોય કે અન્ય કોઈ પણ બાબતે અમારે કોલ કરવો હોય તો ટેકરા પર ચડીને જ પછી કોલ કરી શકાય છે.
આજનો આધુનિક યુગમાં દરેક યુવાન પાસે એન્ડ્રોઈડ અને આઈફોન હોય છે, બધા પાસે મોબાઈલ છે, શું તકલીફ?
હમ હા, સરકાર દ્વારા ડિજિટલ ગુજરાત બનાવવાની વાતો કરવામાં આવે છે, પરંતુ છેવાડાનું ગામ કવાંટથી વીસ કિલોમીટર દૂર આવેલું છોડવાણી ગામ છે, જ્યાં કોઈ પણ પ્રકારનું નેટવર્ક આવતું નથી. તો વિદ્યાર્થીઓને આધુનિક યુગમાં કોઈ પણ પ્રકારની માહિતી મેળવવી હોય, યુટ્યુબનો સહારો લેવો હોય તો એના માટે નેટવર્ક ખૂબ જરૂરી છે, પરંતુ ગામમાં કોઈ પણ પ્રકારનું નેટવર્ક આવતું નથી, જેથી કરીને ઘણી સમસ્યાઓ ઊભી થાય છે. ભીલ દિનેશભાઈ.
નેટવર્ક નેટવર્કની એવી તકલીફ છે કે અમારા ગ્રામ પંચાયતની અંદર નેટવર્કની ગામમાં નહીં ટાવર ટાવર છે ખરો, પણ નેટવર્કની લીધે અમારે કંઈક મરણ પ્રસંગ હોય કે કંઈક દાખલા કઢાવવું હોય કે પછી કોઈક ગમે તે ગંભીર એકસો આઠ બોલાવવું હોય કે કોઈ બી હોય તો અમારે ગાડી લઈને જવું પડે, કાંક પછી અડધી રાતે બેટરી લઈને ચાલતા જવું પડે, એવું બધું અમારે ચાલ્યા કરે. ટાવર છે પણ ટાવર નેટવર્ક આવવા થકીથી આ બધી પ્રોબ્લેમ અમારે ચાલ્યા કરે છે.
તો અ, લોકો નેટવર્ક પકડવા માટે શું કરે કાકા? આમ મોબાઈલ છે પણ એમાં નેટવર્ક ના આવતું.
ને નેટવર્ક પકડવા માટે એવું કે કોઈ બી ગંભીર પરિસ્થિતિ આવી જાય તો પછી કંઈક કોઈક જગ્યા ટેકરી હોય તો એ ટેકરી ઉપર ચડવું પડે, કાંઈક ઝાડવા ઉપર ચડવું પડે, પછી તે બી ના લાગે તો પછી અમારે બેટરી લઈને ચાલતું રાતે કે દિવસે પણ ગમે ત્યાં ત્યાં જાતે માણસ ફરવા પડે અમારે.
હમ, શું નામ આપનું?
વદેસિંહભાઈ રાઠવા.